ડીસા તાલુકાના ખેટંવા ગામ ખાતે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેટંવા ગામ ખાતે આવેલ પંચેશ્વર મહાદેવના મંદિરે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનું આયોજન કરાયું છે, જેમાં કથાકાર મહેશભાઈ મોરારીના કંઠે ભક્તો રસપાન કરી રહ્યા છે. 1 જાન્યુઆરીએ શરૂ થયેલ કથાની 7મી જાન્યુઆરી પૂર્ણાહુતિ થશે. કથાનો સમય 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો રહેશે, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો તેનો લાભ લઈ રહ્યા છે. ખેટંવા ગામનું લોક વાતાવરણ ભક્તિમય બન્યું છે અને કથા દરમિયાન રામ જન્મોત્સવ તેમજ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગામના બાળકોને વેશભૂષા પહેરવેશ કરી સુંદર આયોજન કરવામાં આવ્યું. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન મટકી ફોડીને યુવા યુવતીઓ દ્વારા રાસ રમી રહ્યા હતા, ત્યારે ગોકુળમય વાતાવરણ બન્યું હતું. કથા દરમિયાન કથાકાર મહેશભાઈ મોરારી દ્વારા તેમની મીઠી વાણીથી ધર્મ જ્ઞાન પીરસવામાં આવ્યું. તદુપરાંત તેમણે ખેડૂતોને આહવાન કર્યું હતું કે ખેતીમાં રાસાયણિક ખાતરોનો ઉપયોગ ન કરે, જેનાથી રાસાયણિક ખાતરો જમીન અને પ્રકૃતિ અને મનુષ્યના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. કથાના છઠ્ઠા દિવસે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. દરમિયાન મામેરું પણ ભરવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકોએ કરિયાવરની સાથે અને ગુપ્તદાન કર્યું. આ આયોજનના 8, 9 અને 10ના રોજ યોજાનાર પંચેશ્વર મહાદેવ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન કરવામાં આવનાર છે.